Ankleshwar શહેરના કાગદીવાડ હોલમાં Bharuch નર્મદા જિલ્લાના હજ યાત્રીઓ માટે હજ ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Ankleshwar શહેરના કાગદીવાડ હોલ ખાતે Bharuch નર્મદા જિલ્લાનો હજ ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે હજ યાત્રાએ જનારા ભાગ્યશાળીઓને કેમ્પમાં જોડાયા હતા અને પવિત્ર હજ યાત્રા અંગેની તાલીમ હાંસિલ કરી હતી. ઇસ્લામના પાંચ મૂળભૂત સ્તંભો પૈકી એક હજ યાત્રા છે. ઇસ્લામ ધર્મ મુજબ આસ્થા રાખનારા વ્યક્તિ જો આર્થિક રીતે સક્ષમ હોય તો તેના પર દેણું ના હોય તો તેઓ માટે હજ યાત્રા ધાર્મિક ફરજ એટલે જરૂરી છે. દર વર્ષે વિશ્વમાં સૌથી મોટી યાત્રાઓ પૈકીની એક હજ યાત્રા માટે યાત્રાઓ મક્કા અને મદીના શહેર જાય છે. ત્યાં આ વર્ષે પણ હજ યાત્રા જનારા ભાગ્યશાળી હજ યાત્રીઓ દરમિયાન કરવામાં આવતી હજ અરકાન એટલે કે ધાર્મિક ક્રિયા અંગે માર્ગદર્શન આપવા ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા ગાંધીનગર દ્વારા Ankleshwar શહેરના કાગદીવાડ હોલ ખાતે Bharuch નર્મદા જિલ્લાનું હજ ટ્રેનિંગ કેમ્પ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. હજ યાત્રાની તાલીમ માસ્ટર ટ્રેનર હાજી અબ્દુલ રહીમભાઈ રાઠોડ, હાજી હનીફભાઈ પટેલ, હાજી કારી જુબેર હજ અને હજ કમિટીના ફિલ્ડ ટ્રેનર કોઓર્ડિનેટર હાજી ઇશ્તિયાક પઠાણ, Bharuch જિલ્લા ફિલ્ડ ટ્રેનર હાજી અલ્તાફભાઈ ભોલા, ઇમાનુલભાઈ જુબેરભાઈ શેખ અને આસિફભાઈ ઇલિયાસભાઈ શેખ, અશફાન પઠાણ સહિત ખિદમતગારોએ સેવા આપી હતી.
આજ તારીખ 19/7/2024 રવિવારના રોજ Ankleshwર કાગદીવાડ હોલ ખાતે હજ કમિટી મારફતે જનાર હાજી ભાઈ બહેનોનો એક ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવેલ હતો, જેમાં Bharuch જિલ્લામાંથી જતા હાજીઓ લગભગ 475 જેવા ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાઇવેટ રૂમના પણ 30-40 હાજીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામમાં અમદાવાદથી આવેલા મહેમાનોમાં માસ્ટર ટ્રેનર, ફિલ્ડ ટ્રેનર હાજર રહ્યા હતા અને Bharuch Ankleshwar ની એફટીએફટીની ટીમ તથા Bharuch જિલ્લા હજ ખાદિમ એસોસિએશનની ટીમ હાજર રહી એક ખૂબ સારી કામગીરી કરી અને આયોજનને સફળ બનાવેલ છે.